અને ખમા ખમા મારા ખાસ પરમ મિત્ર, મારા જોડે બિરજુભાઈ બારોટ માટે એકદમ જોરદાર તાળીઓ, જેને દુનિયા હોધે છે અને આખી દુનિયા જેને જોવા સાંભળવા તરસે છે, એ એમને ખબર નથી આ પ્રસંગ, પણ મેલડીમાં, દીપોમાં અને મારા મિત્રતાના નાતે એ રમેલ જોવા આવ્યા છે સ્પેશિયલ રસ્તામાંથી. અને કનુભાઈની, અનિલભાઈની ફરમાઈશ છે કે બિરજુભાઈ તેમને એમને કંઈક સંભળાવો.
હો મેલડી માંડવે રમવાયા દીવડા જગમગ જગમગ થા. હે મેલડી માંડવે રમવાયા દીવડા જગમગ જગમગ થા.
પંચવાળો સભા વાળો ખૂબ મજા આવું સેવાની માતા છું લે ભાઈ, કાવેઠાની માતા તો તલાવના ટેકરાની પણ કહું.
પાંચ કળી આપો, પાંચ કળી.
પરમજીભાઈ.